કાંકરેજના શિહોરી ખાતે નદીના કાંઠે મહામંડલેશ્વરનુ મંદિર આવેલું છે. મહાશિવરાત્રીના પવિત્ર તહેવારને લઈને હજારો શ્રદ્ધાળુઓ મંદિર ખાતે ઉમટ્યા અને મંદિરમાં ભગવાન શિવના દર્શન કરીને પૂજા અર્ચના કરીને ધન્યતા અનુભવી.
આજે જે શિહોરી મુકામે બનાસ નદીના કિનારે પાંડવો વખતનું જૂનું જે મહામંડલેશ્વર મંદિર શિવાલય આવેલું છે, એનું બહુ મહત્ત્વ છે. અને વર્ષોથી એનું એટલું મહાત્મ્ય છે કે દર શિવરાત્રિએ તો મેળા જેવું જ હોય છે, આખો આખો મેળો આવે છે, આજુબાજુની પબ્લિક પણ આવે છે. અને શ્રાવણ વદ અમાવાસના દીવે ભવ્ય મેળો ભરાય છે કે જેની અંદરથી આજુબાજુની હજારોની પબ્લિક આવે છે. અને મહામંડલેશ્વર મહાદેવનું એ બગીચા, ગાર્ડન, હજારોની વસ્તી આવે છે. અને પૂજારી તરીકે જે આપણે મહારાજ અમારા અહીં છે, જે વર્ષોથી પૂજા કરે છે. અને નદીના કિનારે એને નદી બારો માસ જ્યારે ચાલતી ત્યારે એનું એટલું મહત્ત્વ હતું કે આજુબાજુ તાલુકો તો નહીં પણ જિલ્લાની પબ્લિક આ મહામંડલેશ્વર મહાદેવનું મંદિર અને આ શિબિર શિહોરીની પવિત્ર ભૂમિ ઉપર કે જ્યાં સાક્ષાત ગૌ માતાએ પણ જે સમાધિ લીધેલી છે એની રીતે વાસડા સાથે એવા ભવ્ય પવિત્ર ધામ શિહોરીની બહુ એના કૃપાથી જાહો જલાલી બધે પબ્લિકને, આમ જનતાને, હરેકને.